Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં બારે મેઘ ખાંગા થયા છે, તો ડીસા શહેરમાં જોઈએ તેટલો વરસાદ નોંધાયો નથી, પરંતુ ડીસામાં થયેલા સામાન્ય વરસાદે પણ લોકોની મુશ્કેલી વધારી દીધી છે. જૂન અને જુલાઈ મહિનામાં શાળા અને કોલેજોમાં પ્રવેશ અને વિવિધ શિષ્યવૃત્તિ માટે અલગ અલગ દાખલાની જરૂરિયાત ઊભી થતી હોય છે અને આ દાખલા લેવા માટે અરજદારો જન સેવા કેન્દ્ર પર પહોંચતા હોય છે, પરંતુ ડીસામાં આવેલા જનસેવા કેન્દ્રની બહાર જ સામાન્ય વરસાદથી ભરાયેલા પાણીથી અરજદારોને મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જનસેવા કેન્દ્રની બરાબર સામે જ સબ રજિસ્ટ્રાર કચેરી પણ આવેલી છે અને જમીન અને મકાનના વેચાણ દસ્તાવેજો માટે પણ લોકોની અવરજવર મોટા પ્રમાણમાં રહેતી હોય છે. તેવામાં આ બંને કચેરીઓ આગળ ભરાયેલા પાણીને પગલે અરજદારોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિક તંત્ર આ બાબતને ગંભીરતાથી લઈ આ વિસ્તારમાં તાત્કાલિક વરસાદી પાણીનો કાયમી નિકાલ કરવામાં રસ લે તે ખૂબ જ જરૂરી છે.
જેની લાંબા સમયથી રાહ જોવામાં આવી રહી હતી તે વરસાદનું આગમન ડીસા શહેરમાં થઈ ચૂક્યું છે. વરસાદના આગમન બાદ ચોક્કસથી ડીસાના નગરજનો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, પરંતુ સાથે સાથે આ વરસાદ કેટલીક મુશ્કેલીઓ પણ સામે લઈને આવ્યો છે અને આ મુશ્કેલી સ્થાનિક વહીવટીતંત્રની બેદરકારીના કારણે જોવા મળી રહી છે. અત્યારે તમે જોઈ શકો છો કે ડીસામાં આવેલા જનસેવા કેન્દ્રની બહારના ભાગની વાત કરીએ તો ત્યાં કાદવ અને કીચડનો જમાવડો થઈ ગયો છે. આ એ સ્થળ છે કે જ્યાં મોટી સંખ્યામાં દરરોજના અસંખ્ય અરજદારો પોતાના વિવિધ દસ્તાવેજોની લેવા માટે આવતા હોય છે, પરંતુ અહીં આવ્યા બાદ આ અરજદારોને અસંખ્ય પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જનસેવા કેન્દ્ર અને સબ રજિસ્ટ્રાર કચેરીની બરાબર સામે જ મોટી માત્રામાં કાદવ અને કીચડનો જમાવડો થયો છે, જેથી અહીંથી પસાર થતા રાહદારીઓ અને અરજદારોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિક વહીવટીતંત્ર અને ડીસા નગરપાલિકા આ બાબતે ગંભીરતાથી વિચારી લોકોને પડતી આ મુશ્કેલીઓનું સમાધાન લાવવા માટે ખાસ કાર્યવાહી કરે તે ખૂબ જરૂરી છે. કેમેરામેન ચેતન શ્રીમાળી સાથે અતુલ પટેલ સાથે Haresh Thakor, B K News Channel, Deesa.